ઘણા વિસ્તારોની અંદર અત્યારે આપણે જીરુંનું વાવેતર પણ થતું હશે. જીરુંની અંદર ખાસ કરીને જોવા જઈએ તો તિરુપતિ રડાર નામથી જે આ જીરુંનું બિયારણ આવે છે, જેનું પેકિંગ છે 2 કિલોના પેકિંગની અંદર આવે છે. અને આ જે તિરુપતિ રડાર નામનું જે જીરુંનું બિયારણ છે એ 4 નંબર ઉપરની વેરાયટી છે અને આ જીરું છે એ પણ ઉગાવવામાં એકંદરે બીજા કરતાં ખૂબ સારું છે. પ્લસ આનો દાણો છે એ પણ ખૂબ સારો ક્વોલિટીવાળો દાણો થાય છે. છોડનો જે ગ્રોથ છે એ નીચેથી જ ગ્રોથ થાય છે અને એક પ્રકારે જે અન્ય જીરુંની અંદર જે રોગનું પ્રમાણ રહે છે એના કરતાં આની અંદર રોગનું પ્રમાણ ઓછું છે. ખાસ કરીને આ જીરુંના બિયારણની ખાસિયત એ છે કે આની અંદર રોગ પ્રતિકારક શક્તિ વધુ છે. એટલે જે આપણે હવામાન ખરાબ થતું હોય ત્યારે ખરાબ હવામાનની અંદર અન્ય જીરું કરતાં આની અંદર હવામાનની અસર ઓછી રહે છે. એટલે જીરુંની અંદર આપણે ઓછા ખર્ચે વધુ ઉત્પાદન લેવું હોય તો આ તિરુપતિ રડાર નામથી જે જીરુંનું બિયારણ આવે છે તેમાં ખૂબ સારા પરિણામ મળે છે. એટલે જીરુંનું વાવેતર કરતા ખેડૂત ભાઈઓ છે એ તિરુપતિ રડાર નામનું જીરું છે એ વાવી શકે છે.